પાટણના ખાલક્ષાપીર ફાટક નંબર બેતાલીસ સીને અગાઉ બંધ કરવાના રેલવે વિભાગના નિર્ણયને લઈ આ વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટી વિસ્તારના રહીશો દ્વારા ફાટક માર્ગ પર અંડરપાસ બનાવવાની માંગ સાથે દેખાવ કર્યો હતો. જે વાતને આજે ઘણો સમય વીતવા છતાં કોઈ જ પ્રકારની કાર્યવાહી હાથ નહીં ધરાતા રવિવારે પુનઃ આ વિસ્તારના લોકોએ રેલી સાથે સૂત્રોચ્ચાર કરી અંડરપાસ બનાવવા ત્વરિત કાર્યવાહી હાથ ધરવાની માંગ કરી આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પાટણ શહેરના ખાલક્ષાપીર વિસ્તારમાં આવેલ રેલવે ફાટક બેતાલીસ સીને અગાઉ બંધ કરવાની રેલવે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ ગતિવિધિને લઈ આ વિસ્તારમાં આવેલ વિવિધ સોસાયટી વિસ્તારના અંદાજિત પાંચ હજારથી વધુ લોકોને તેમજ આ વિસ્તારમાં આવેલ ખેતરોના માલિકોને ત્રણ કિલોમીટર ફરીને જવાની નોબત ઊભી થતા ફાટક મામલે વિસ્તારના લોકોએ ઉગ્ર રજૂઆત કરી આ રેલવે ફાટકને બંધ કરતા પહેલા ફાટક નીચેથી અંડરપાસની સુવિધા ઉપલબ્ધ બનાવવાની માંગ કરતા રેલવે સત્તાધીશો દ્વારા અંડરપાસ માટે મંજૂરી આપવામાં આવી હતી. પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા આ મામલે આજ દિન સુધી કોઈપણ પ્રકારનો હકારાત્મક અભિગમ નહીં અપનાવતા રવિવારે પુનઃ ઉપરોક્ત સોસાયટી વિસ્તારના અબાલ વૃદ્ધ સૌ કોઈએ એકત્ર થઈ બેનર સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર કરી ફાટક નીચેના અંડરપાસની માંગ સત્વરે સંતોષવામાં આવે તેવી માંગ કરી હતી. જો આ માંગ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં નહીં આવે તો વિસ્તારના લોકોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરી ભાજપ, કોંગ્રેસ કે અન્ય પાર્ટીના ઉમેદવારોએ આ વિસ્તારમાં મત માંગવા આવવું નહીં તેવી ચીમકી ઉચ્ચારતા રવિવારનો રજા દિવસ આ વિસ્તારમાં ટોક ઓફ the town બન્યો હતો.
છેલ્લા દોઢ વર્ષથી રેલવે અંડરપાસની અમે લોકોએ માગણી કરેલી છે, પરંતુ એન can પ્રકારે અમારી માગણી સ્વીકારાતી નથી. હમણાં ત્રણ મહિના અગાઉ રેલવેમાંથી મંજૂરી મળી ગઈ છે અંડરપાસ બનાવવા માટેની, પણ છતાંય કલેક્ટર શ્રી એનઓસી આપતા નથી. જ્યારે જઈએ છીએ ત્યારે એમ કહે છે તમારું અંડરપાસ થઈ જશે, પણ કેમ, કોના દબાણવશ એ હજી સુધી અમને એની મંજૂરી આપતા નથી. ન છૂટકે અમારે આજે ફરી આ રેલી કાઢવી પડી છે. જો અમારી માગણી આ એક સપ્તાહમાં નહીં સંતોષાય તો અમે લોકો તમામ જે સોસાયટીઓવાળા છે, સાત આઠ સોસાયટીઓના પાંચેક હજાર માણસો, એ ચૂંટણી બહિષ્કાર કરીશું. ન છૂટકે અમારે રેલ રોકો આંદોલન કરવું પડશે તો રેલ રોકો આંદોલન પણ કરીશું અને કલેક્ટર ઓફિસ આગળ અમે ધરણા કરીને બેસી જઈશું. તો અમારી કલેક્ટરશ્રીને વિનમ્ર વિનંતી છે કે તમારી પાસે ત્રણ મહિનાથી રેલવે એનઓસી માગી છે તો કેમ તમે એનઓસી આપતા નથી? તો અમારી આપશ્રીને એક વિનંતી છે કે એક સપ્તાહની અંદર અમને એનઓસી આપી દો, અન્યથા અમે ઉગ્ર આંદોલન કરીશું. અમારી પાસેથી જે કોઈ તમે માગણી કરી હતી, ડીએસપી સાહેબનું, મામલતદારશ્રીનું, ટીડીઓ સાહેબનું, એ ટુ ઝેડના પ્રમાણપત્રો અમે તમને રજૂ કર્યા છે. બધાએ એનઓસી આપી છે, રેલવેએ પણ એનઓસી આપી છે, તો આપ કેમ એનઓસી આપતા નથી એનું અમને કારણ જણાવો. અને જો કોઈ કારણ ના હોય તો અમને સત્વરે એનઓસી આપી અને અમારી જે માગણી છે એ મંજૂર કરો.
બેતાલીસ ફાટક અહીંયા અમે ત્રણ બે અઢી વર્ષથી ને અહીંયા આંદોલન ચાલે છે અને આ માગણી અમે કરી છે, પણ અમારી માગણી કોઈ સ્વીકારતું નથી. એટલે આ માગણી હવે કોઈ નહીં સ્વીકારે તો આ ચૂંટણી આવે છે એમાં અમે ભાજપને કોંગ્રેસમાં કોઈને વોટ આપીશું નહીં. આ બધી પબ્લિક એનો બહિષ્કાર કરશે. અને આ હવે માગણી અમારી પૂરી કરો તો સારું છે, ન કે આમાં કોઈ મજા છે નહીં અને ઉગ્ર આંદોલન કરીશું.
બેતાલીસ સી ખાલક્ષાપીર રોડ ફાટક અમારો છેલ્લા બે વર્ષથી આંદોલન ચાલે છે, કોઈ પણ એનો જવાબ મળતો નથી. કલેક્ટર પાસે મેં એકથી બે ત્રણ વખત ગયા તો છતાં પણ એનું એનઓસી મળતી નથી. હવે આનું કોઈ પણ નિકાલ લાવો, ન કે આનું અમે આગળ કોઈક વધીને એનું ઉગ્રવાદ કરશું. અને ચૂંટણી પહેલાં આનો આદેશ નહીં આવે તો એનું પણ અમે ઉગ્રવાદ કરી બહિષ્કાર કરીશું. ચૂંટણીમાં અમે કોઈ પણ અમારી સાત પણ સોસાયટી છે એનો એક પણ વોટ આમાં લેવા કોઈ કર્મચારી આ બાજુ આવતા નહીં.